પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, જય માતાજી, જય ગિરનારી. જેમ દિલ્હી પાસે આગ્રામાં તાજમહેલ છે, એ જ રીતે આપણે સોરઠ ધરા ઉપર જીર્ણ દુર્ગ જૂનાગઢ નગર, એમાં પણ આગ્રા જેવો તો નહીં પણ સોરઠનો તાજમહેલ કહેવાય છે, એવા મહોબત મકબરાની તમને આજે યાત્રા કરાવવાની છે, તમને બતાવવાનો છે. એના પહેલાં તમને આ બધા જે જૂનવાણી રાજા રજવાડા નવાબો વખતના જીર્ણ શીર્ણ થઈ ગયેલા બિલ્ડિંગો કાંઈક કહેવા માગે છે. બિલ્ડિંગો અત્યારે તો મૌન છે. તમે જુઓ, આમાં ખીલી પણ નથી હલી. હજારો વર્ષ જૂના, 100-200 વર્ષ જૂના નથી, હજારો વર્ષ જૂના. કેવી એની નકશી, કેવી કોતરણી ને કેવા વિશાળ મોટા મોટા ભવનો છે. આજે મૌન થઈને અડીખંભ એમને એમ ઊભા છે. આ આપણો વારસો કયો, આ આપણી જૂનાગઢની જાહો જલાલી કયો, આ આપણું ધન કયો, આ આપણી રતનની ખાણ કયો, આ આપણી વસિયત કયો, જે કયો તે જબરજસ્ત બિલ્ડિંગો છે બધાય. ને એમાંથી આટલા વર્ષો પહેલાં જે ખીલી મારેલી છે એ ખીલી પણ નથી હલી. કદાચ શાસક પ્રશાસકની ઈચ્છા થાય અને જો આ બિલ્ડિંગોનો ઉદ્ધાર કરવામાં આવે તો ટુરિસ્ટો છે ને, વિદેશ ટુરિસ્ટો, એની ભરમાર થઈ પડે, ઢગલા થઈ પડે. પણ કોઈને સૂઝતું નથી. બિલ્ડિંગો પર મોટું મોટું ઘાસ ઉગી ગયું, વેલા, પાંદડા, ઝાડવાઓ. જુઓ તો ખરી તમે આ ગેટ દરવાજા હજારો વર્ષ થઈ ગયા પણ કાંકરી નથી લઈ એમાંથી. કેવા કેવા સુંદર દ્વાર છે, ગેટ છે. આ અમારો સર્કલ ચોક અને જૂનાગઢનો દીવાન ચોક કહેવાય છે, એ તમને બતાવી રહ્યો છું. જુઓ આ સીડી જુઓ, આ ગેટ જુઓ, ગેટની ઉપર ટાવર છે, એ ટાવર ઉપર જવા માટેની આ સીડી છે. 3 4 માળે, ચોથા માળે ટાવર છે. એક માળ, આ બીજો માળ, આ ત્રીજો માળ. આ ત્રીજા માળ ઉપર ટાવર આપેલો છે. એક દિવસના સમયે આ ટાવરની અંદર ટકોરા અવાજ થતો એ અમે પણ સાંભળેલો છે. એટલે તાજમહેલ મહોબત મકબરાના બહાને તમને આ ભવ્ય જે વારસો છે હિન્દનો, આપણે સોરઠનો, એ થોડો બતાવું એવો વિચાર થયો. જૂનાગઢ જુઓ, આ દાણાપીઠ છે અમારી, જે જૂનાગઢની અંદર દાણાપીઠ છે.
એ આ છે, જુઓ તમે, હજી એમાંથી પણ પ્લાસ્ટર પણ હટેલું નથી એમાંથી. કેવું સુંદર સરસ મજાનું અત્યારે આવા બિલ્ડિંગો રળિયામણા લાગે છે. અને ધીરે ધીરે હવે વિકાસ ગાંડો થાય છે. એના પહેલાં મને વિચાર આવ્યો કે આ બિલ્ડિંગોને આપણે છે ને આપણા કેમેરામાં કંડારી લઈએ, પછી ભાવિ પેઢીને આ કંઈ જોવા પણ મળવાનું નથી. હવે તમને દાણાપીઠની બહાર નીકળી અને જો હું હવે દીવાન ચોક તરફ લઈ જાઉં છું ફરી પાછો. આ છે એ સરકારી હોસ્પિટલની સામેનું જીર્ણ શીર્ણ થઈ ગયેલું બિલ્ડિંગ છે. વિચાર કરો, આ બનાવવા માટે થઈને એ લોકોએ કેટલો શ્રમ પરિશ્રમ કરેલો છે. રાજા રજવાડા હશે કે નવાબી કાળ નવાબો હશે, કેટલી મહેનત એ લોકોએ કરેલી હશે પ્રજા માટે. અને કેટલા વિશાળ, નાના નાના નહીં, એકની અંદર 100 100 150 150 તો રૂમો છે આની અંદર. અને એ રૂમે બધા મોટા મોટા, અત્યારની જેમ 10 બાય 10ના નહીં. હવે આ લીમડા ચોક છે. અહીંયા એક દિવસને સમયે કલેક્ટર કચેરી હતી, મામલતદાર કચેરી હતી, બધું ફરી અને નવા ભવનોમાં વયું ગયું છે સરદાર બાગની અંદર. જો આ બધી મામલતદાર કચેરીની બિલ્ડિંગો છે. આ દરવાજા છે લાકડાના, એને 100 200 500ની હજારો વર્ષ થઈ ગયા છે. વિચાર તો કરો, આ મામલતદાર કચેરી, આ દરવાજામાંથી, લાકડાના દરવાજામાંથી હજી એટલા વર્ષો થઈ ગયા તો ખીલી પણ નથી. જોઈ શકો તમે, ખડ ઉગી ગયું છે. જુઓ, કોઈ માવજત નથી, કોઈ જાળવણી નથી. માત્ર આ કોઈ વિદેશીને, વિદેશી સરકારને સોંપે ને બિલ્ડિંગો, તો એ ટુરિસ્ટોનો, યાત્રિકોનો ઢગલો કરી દે. ને આપણો વારસો છે ને આ બધું એ અખંડ, અવિચળ અને અચલ અડીખમ એમને ઊભો રહ્યા. પણ કોઈ વિચારે તો ને. વિચાર કરો, આ કલેક્ટર કચેરી છે. હવે એની અંદર હું જાઉં છું. આ કલેક્ટર કચેરીનો ગેટ, જૂની કલેક્ટર કચેરી અહીંયા હતી, હવે સરદાર બાગની અંદર ગઈ છે. જુઓ આ ભવન તો જુઓ બધા તમે. આ તમને જે બતાવું છું ને તો હું 1% બતાવું છું, 99% ભવનો તો હજી બાકી છે, 99%. આ 1% બતાવું છું ને, તમારા બધાની પ્રતિક્રિયાના કોમેન્ટ આવશે કે આવું અમારે જોવું છે તો બતાવીશ. જો આ લાકડાના દરવાજા છે અને જો અહીંયા બોર્ડે મારી દીધો કે જર્જરી હાલતમાં છે, બિલ્ડિંગ નીચે ઉતારી લેવી છે, એટલે આ બધું તોડભાંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. એના પહેલાં મને વિચાર, આ જાળી જોવો, આ આવી જાળી ક્યાંય જોવા જળશે અત્યારે તમને? વિચાર કરો.
હજી તો તમે જૂનાગઢનો અમારો સ્ટેશન દરવાજો નથી જોયો, મજેવડી દરવાજો નથી થયો. અદ્ભુત સુંદર છે. જુઓ, આ કલેક્ટર કચેરીની અંદર પ્રવેશ કરી ગયા, એના પછી ગેટની અંદર ગેટ. આ જુઓ જૂના બધા ભવનો. આમાં તમને દેખાય છે કાંકરી હલી હોય એવી, પણ જુઓ આ બધા શાસક પ્રશાસકોની હાથમાં છે એટલે કેવડા કેવડા વૃક્ષો આમાં ઉગી ગયા છે અત્યારે. જોઈ દર્શન કરી અને જીવ પણ બળે છે. શું આનો રખરખાવ નથી. હકીકતની જુઓ તમે, આ કેવડા કેવડા વૃક્ષો થઈ ગયા છે. ત્યાં સુધી કોઈ આ વૃક્ષો કાઢ્યા નહીં, અવળા અવળા થઈ ગયા ત્યાં સુધી. આ વૃક્ષો તમે એમ માનો છો 5-10 વર્ષના છે, 50-100 વર્ષ તો આ વૃક્ષોને થઈ ગયા. જો અહીંયા ગેટ હતો, આ ગેટ પણ એક બંધ કરી દીધેલો છે દરવાજો. જુઓ તમે, જો આ બહુ જૂનવાણી દ્વારો છે, બધા દરવાજાઓ છે. જુઓ આ ખંડેર, આની કોતરણી તો જુઓ તમે, ખાલી કોતરણી જુઓ, એક જ પથ્થરમાંથી કરી છે અને નીચે લટકતો પથ્થર રાખેલો છે. આ બે હૂબ કોતરણી જુઓ તમે. આ નકશી કામ ક્યાંય જોવા મળશે અત્યારે? વિચાર તો કરો તમે, જુઓ, જોઈ લ્યો. હવે આ બિલ્ડિંગ આખું પાડી નાખે છે, રક્ષણ નથી કર્યું, પાડી નાખવાનું છે. એટલે મને વિચાર થયો કે આ બિલ્ડિંગો પણ મૂક બધિરની જેમ ઊભા છે. આ એ કંઈક કહે છે, આપણે સંદેશો આપે છે કે અમારી કોઈ માવજત ન કરી, ધ્યાન ન રાખ્યું ત્યારે અમારી હાલત થઈ ને. જુઓ આ નકશી કામ, કોતરણી કામ કેટલું અદ્ભુત, અલૌકિક અને દિવ્ય નકશી કામ છે. ઉપરથી મોટો પથ્થર, નીચે આવતા પાછો આ રીતનો થઈ જાય છે. એ લોકોને કેટલો શ્રમ પડ્યો હશે, કારીગરોને, એ રાજા રજવાડોને, નવાબોને. બસ માત્ર ખંડેર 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 જોઈ શકો. બહુ દયાર્દ્ર સ્થિતિમાં છે. એવું પડે કે આપણા રાષ્ટ્રીય કવિ જોવા તમે આ છે ને કોતરણી જોવાની, મને તો આ બહુ સુંદર ગમે છે. જુઓ પથ્થરની અંદર, લાકડામાં નથી. રાષ્ટ્રીય કવિ આપણા, વિચાર તો કરો, ઝવેરીચંદ મેઘાણીની તસવીર એક ચોટી છે, બાકી બધું ખંડેર થઈ ગયું છે. જતાં જતાં ને બધું લઈ ગયા, પણ એ વિચાર નથી થયો કે આ ઝવેરચંદ મેઘાણીની આપણે તસવીર છે, એ ફોટો તો ઉતારી લઈએ કમસે કમ. એવો પણ કોઈને વિચાર નહીં હોય. ટાટ, ચોમાસું, ઉનાળો, બધું તસવીર ખાય છે. જુઓ ખંડેર હાલતમાં. આ અમારો ચીતાખાના ચોક છે. જુઓ કેવી વિશાળ ભવ્ય મસ્જિદ છે.
જુઓ, આપણે પણ આની પાસેથી કંઈ બોધ લેવો જોઈએ કે આપણા જે જે જૂના વારસાઓ છે વીરા. હવે આ તાજમહેલ આવી ગયો, સાચવીને રાખવું જોઈએ. આને જૂનાગઢનો નહીં, સોરઠનો તાજમહેલ કહીએ ને તો પણ ઓછું છે. આનું નામ છે મહોબત મકબરો. જૂનાગઢ આવો તો અચૂક એક વખત મુલાકાત લેશો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો જણાવજો. તો આવા જૂનવાણી અતિ પ્રાચીન પૌરાણિક કાલનો ઇતિહાસ બધો અમે બતાવવાની તમને કોશિશ કરશું. જે જેને સારું લાગ્યું હોય એ અમને વર્ણન કરી શકે છે કોમેન્ટમાં. જો ભવ્ય વારસો છે આ જૂનાગઢ કોર્ટની સામે ચિત્તાખાના ચોકથી અને મજેવડી દરવાજાથી પણ અવાય છે, બસ સ્ટેન્ડથી પણ અવાય છે અને કોર્ટની સામે જ છે આ તાજમહેલ એટલે કે મોહબ્બત મકબરો. આ વળી સરકારે હમણાં રિનોવેશન કરાવી અને વ્યવસ્થિત કર્યું છે અને ટિકિટ બારી રાખી દીધી છે, એટલે એનો નિભાવ શુલ્ક એમાંથી જ બધો ખર્ચ ચાલે. કેવો દિવ્ય તાજમહેલ છે. હજી અંદર તો જવાની એન્ટ્રી નથી, આજે રજા છે એટલે બરાબર. એક વખત અચૂક આ સ્થળની મુલાકાત લેજો. આ કોર્ટ છે અમારી જૂનાગઢ. ચાલો હવે તમારાથી વિદાય થવાનો, રજા લેવાનો સમય આવી ગયો છે. ફરી પાછા આવો જ એક વિડીયો મૂકું છું, એ જોજો તમે. ત્યાં સુધીમાં જય ગિરનારી, જય માતાજી, જય ભારત માતા કી.